Welcome to Sanju Safar Vlog. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. ફરીવાર મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઓર બડે કો નામ છોટો કો હેલો. તો ફાઇનલી મિત્રો, સવારના વાગી ગયા 10:30 ને અત્યારે જો આપણે જાગી ગયા છીએ. જાગીને અત્યારે આપણે પહેલાં તો જો નાવાનું કામ કરશું. નાવા માટે આપણે પાણી ગરમ મૂકી દીધું છે અહીંયા. પાણી ગરમ થઈ જાય પછી, પાણી ગરમ થઈ જાય એટલે પછી આપણે નાહી નાખશું. નાહીને પછી આપણે જવાનું છે ત્રણ પાર્સલ લેવા માટે. પાર્સલ લઈને આવીને કરશું unboxing. તો વિડીયોમાં કન્ટિન્યુ અને એન્ડ સુધી બન્યા રહેજો. તો હાલો મિત્રો, પહેલાં આપણે તો ફટાફટ નાહી નાખી જવું છું. સવારના વાગી ગયા 10:30 એટલે નાહ્યા વિના મજા આવશે નહીં. તો પહેલાં આપણે નાહી નાખીએ. તો ફાઇનલી મિત્રો, આપણે નાઇન થઈ ગયા છે કમ્પ્લેટ. હવે આપણે પહેલાં તો જો આપણા મિત્રને એમાં ફોન આવ્યો હતો કે તમારા મિત્રનું એક પાર્સલ આવેલું છે, તો ગામમાં દુકાને પાર્સલ મળી ગયું હતું. તો આપણો ભાઈબંધ આપણું પાર્સલ લેવા ગયો છે. અને જો એક આપણા મિત્ર છે એ અત્યારે જો અહીંયા હુતા હુતા શું કરો છો ભાઈબંધ? ગેમ રમે છે અત્યારે. જો નવરા નવરા એ જ કામ હોય છે. અને જો આપણું પાર્સલ પણ આવી ગયું છે. હું ગોપાલભાઈ, પાર્સલ લઈ આવ્યા આપણું?
હા, લઈને આવ્યા.
હા, શું આવ્યું છે અત્યારે?
એ તો હવે જોયું જાય.
એવું છે, જોઈ પછી ખબર પડે એમ ને?
હા.
તો જો આપણા મિત્ર આપણું પાર્સલ લઈને આવી ગયા છે અને ફટાફટ આપણે આને સારા એવા લોકેશન ઉપર જશું અને ફટાફટ એનું unboxing કરશું. ગોપાલભાઈ, શું કહો તમે? તો માવો ખાશો ને? તો માવો જો અહીંયા બનાવતો તો માવોના મેં મૂકી દીધો છે. તો ફટાફટ આપણે પહેલાં માવો ખાઈ નાખીએ, પછી આપણે જઈએ તે સારા એવા લોકેશન ઉપર, પછી એનું unboxing કરી નાખીએ. તો હાલો, પહેલાં માવો ખવડાવી ગયો.
હા.
તો હાલો મિત્રો, આપણે ફટાફટ એટલે મસાલો ખાઈ નાખીએ. મસાલો ખાઈને પછી આપણે જઈએ સારા એવા લોકેશન ઉપર, પછી ના જઈને એનું unboxing ચાલુ કરશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આવી ગયા છીએ આપણે અહીંયા લોકેશન ઉપર જ્યાં આપણે unboxing કરવાના છે. તો ફટાફટ હાલો આપણે આનું unboxing કરી નાખીએ કે આ શું છે આ ડબ્બામાં. અને તમને જોઈને ખબર પડી ગઈ છે કે આની અંદર શું છે. તો આની અંદર મિત્રો છે આપણે હેલ્મેટ ઉપર લગાવવાનું છે, ફોન માઉન્ટ આવે ને, હેલ્મેટ ઉપર લગાડવાનું માઉન્ટ છે અને ફોન આપણે લાગશે. ચાલો આપણે ફટાફટ આપણું unboxing કરી નાખીએ. સ્ટીકર આપ્યું છે આપણને. તો મિત્રો, કે આની અંદર આ રીતનું વસ્તુ આવે છે, ત્રણ વસ્તુ આપે છે આપણને. એક આ હેલ્મેટ ઉપર લગાડવાનું માઉન્ટ આવે છે, કંઈક આની અંદર એક આ ફોન હોલ્ડર એ રીતનું કંઈક આવે છે. આની અંદર આપણો મોબાઈલ ફિટ થઈ ગઈ. એ આખો પ્લાન તો આપણે જ્યારે હેલ્મેટ આવશે, એનો unboxing video આવશે ત્યારે તમને ખબર પડી જાય કઈ રીતનું આ ફિટ થાય છે. તો આ તો કંઈક આ હેલ્મેટ ઉપર લગાડવાનું ફોન માઉન્ટ. તો હાલો આપણે આને સાઈડમાં રાખી દઈએ. એક બીજો પાર્સલ છે, એને આપણે unboxing ગાય એનું પણ ફટાફટ કરી નાખીએ.
તો આની અંદર બે પાર્સલ છે આપણે મિત્રો. હવે આપણને ખબર નથી કે આની અંદર શું છે, પણ હાલો આપણે આને ફટાફટ ખોલી કાઢીએ એટલે ખબર પડે કે આની અંદર શું છે. તો મિત્રો, આની અંદર આપણને નીકળ્યો છે બીજું એક પાર્સલ, તો જોઈએ. તો મિત્રો, આ એક છે ઠેલો, એ આપણે મૂક્યો હતો હેલ્મેટ રાખવા માટે, પણ આની અંદર આપણને લાગતું નથી કે આપણો હેલ્મેટ આવશે. પણ કાંઈ વાંધો નહીં, આપણે સફર વ્લોગ જ્યારે બનાવશું પણ કાંઈ પણ કામમાં આપણને ઉપયોગ આવી જવાનો છે. તો આને આપણે રાખી દઈએ અત્યારે સાઈડમાં અને જોઈએ અત્યારે મેન વસ્તુ જે છે મોટું, એ શું છે એ આપણને ખબર પડી જ જાય. તો હાલો આપણે આને સાઈડમાં મૂકી દઈએ અત્યારે. હવે જો આ છે તો બહુ મોટું, પણ આપણને ખબર નહીં કે કેવું નીકળે અંદર. આની અંદર હજી એક પણ કોથળી છે. ફટાફટ હાલો આપણે આને પણ તોડી નાખીએ. તો મિત્રો, આ છે એક મોટી કીટ જે આપણે સફર વ્લોગ બનાવશું જ્યારે મોટા આમ આગળ જઈ ત્યારે કામ આવે એવી કીટ છે. કા બહુ આગળ આપણે જવું હોય, આગળ જવા માટે કામ આવે એવી માટે કીટ છે. તો આપણે આ સફર વ્લોગ બનાવશું જ્યારે ત્યારે આ પણ કામમાં લેવાની છે. તો આપણે જ્યારે 2-3 દિવસ માટે આમ બહુ આગળ ગયા હોય ત્યારે આ કીટ કાયમ આવે એવી છે. આમાં 4-5 દિવસના તો એકના કપડાં રહી જાય એક માણાના. તો અને એક છે આપણે આ શૂઝ રાખવા માટે એક નીચે પણ આપણને ખાનું આપે છે, પણ આપણને ખબર નથી હવે કઈ રીતનું. તો જ્યારે આપણે શૂઝ રાખશું ત્યારે ખબર પડી જાય કઈ રીતનું છે. તો મિત્રો, આ તો કંઈક ત્રણ વસ્તુનો unboxing video કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો. ફરી મળી એક જોરદાર unboxing video સાથે. આની પછીના હવે આપણે બે જ વીડિયો રહ્યા છે unboxing ના, એ પછી ડાયરેક્ટ આપણે આવશું ડાયરેક્ટ સફર વ્લોગ માટે. ત્યાં સુધી બધાને બાય બાય.